<laughs> રોજ મારી સાથે નવી વાર્તાઓ સાંભળવા માટે Kanu Baby ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. <laughs>
જંગલમાં ઠંડીની શરૂઆત થઈ ગઈ હતી. ત્યારે સવાર સવારમાં પોપટભાઈ અને કાગડાભાઈને કંઈક ચટપટું ખાવાનું મન થયું.
શું તો આજ ઠંડીની સવાર છે, કંઈક મસ્ત ગરમ ગરમ ખાવાનું મન થયું છે.
હા, સાચું કીધું તમે. ચાલો, શું ખાવું છે બોલો? મેગી ખાઈએ, મસ્ત ચટપટી.
અરે, મેગી તો ગઈ કાલે જ તો ખાધી હતી, ચકલીબેન બનાવી લાવ્યા હતા.
હા, સાચું કહ્યું તમે. તો ચાલો, જો તમને યોગ્ય લાગે તો અત્યારે જ ચકલીબેનના ઘરે જઈએ. આ ઠંડીના સમયમાં એમના હાથની ગરમા ગરમ અને થોડી તીખી ચટપટી મેગીનો સ્વાદ લઈએ. ખરેખર તેમાં એક અલગ જ આનંદ મળશે.
કાગડાભાઈ અને પોપટભાઈ બંને સવારની ઠંડી હવા માણતા, આનંદપૂર્વક વાતો કરતા ચકલીબેનના ઘરે જવા રવાના થયા. એમને ખબર હતી કે ચકલીબેનના સ્નેહભર્યા સ્વાગત સાથે ગરમ નાસ્તાનો સ્વાદ પણ ચોક્કસ મળશે.
અરે પોપટભાઈ, કાગરાભાઈ, આવો આવો, સ્વાગત છે તમારું. હું તો અત્યારે મારા માટે નાસ્તો બનાવવાનો વિચાર કરતી હતી. તમે બંને આવી ગયા છો તો હવે સાથે જ નાસ્તો કરી જજો.
હા હા ચકલીબેન, સાચું કહ્યું તમે. ખરેખર તો અમે ખાસ તમારા હાથનો ગરમા ગરમ નાસ્તો જ ખાવા આવ્યા છીએ. તમારા હાથની બનાવટનો સ્વાદ તો જંગલમાં સૌને યાદ રહે છે.
હા, અને થોડી ચટપટી, જેવી કે ગરમા ગરમ મેગી.
મેગી ખાવાની ઈચ્છા છે? ગઈકાલે બપોરે તો તમે મેગી ખાધી જ હતી ને? હું તો ઘણી બધી બીજી વાનગીઓ પણ બનાવી શકું છું. ઢોસા, પાવભાજી કે તમે જે કહો, હું આનંદથી બનાવી આપીશ.
ના ના ચકલીબેન, મને તો તમારા હાથની મેગી જ ખાવી છે. ઝડપી બનાવી આપો ને, બહુ જ મજા આવે છે તમારી મેગી ખાવામાં.
ચકલીબેન તો ફટાફટ રસોડામાં દોડી ગયા અને મસ્ત ગરમા ગરમ મેગી બનાવીને લઈ આવ્યા. ત્યાં જ પોપટભાઈ બોલી ઉઠ્યા.
મને તો આ બિલકુલ સ્પાઇસી લાગી નથી. થોડું હજી વધારે તીખું કરો ને.
લે આ પોપા, એટલું બધું તીખું ના ખવાય.
એક બે દિવસ વીતી ગયા પછી પોપટભાઈ તેમની ઇન્સ્ટા ફ્રેન્ડને રેસ્ટોરન્ટમાં મળવા ગયા.
ભાઈ, એક ફૂલ સ્પાઇસી મેગી લઈ આવ.
આટલી બધી સ્પાઇસી મેગી જોઈને પોપટભાઈની ફી ફ્રેન્ડ બોલી,
એટલી તીખી હું તો ખાઈ ના શકું. તમે પણ ના ખાશો, તબિયત બગડશે.
આ વાત સાંભળીને પોપટભાઈ મનમાં વિચારવા લાગ્યા.
હું તીખો પ્રેમી અને એ ફીકી.
લગ્ન પછી તો આ વાતમાં ઝઘડો થઈ જાય.
કાગડાભાઈ તો મેગી ખાધા વિના ફટાફટ ત્યાંથી ભાગી ગયા. એક દિવસ એક ક્યુટ પોપટી પોપટભાઈની દુકાને આવી અને પોપટભાઈને બોલી,
પોપટ, મને તું બહુ ગમે છે. શું તું મારી સાથે લગ્ન કરીશ?
હા, પણ એક જ પ્રશ્ન, તને સ્પાઈસી મેગી ગમે છે?
ખૂબ ગમે છે અને હું તો ઘણી બધી સ્પાઇસી વાનગીઓ બનાવી શકું.
અને ચટાક, બંને લગ્ન કરી લીધા. લગ્નના બીજા દિવસે પોપટીબેન રસોઈમાં ગયા. પોપટભાઈ બોલ્યા,
પોપી, આજ મારા માટે વધારે તીખી મેગી બનાવજે. મને તારી હાથની બનાવેલી તીખી મેગી જ ખાવી છે.
હા હા, મને ખબર છે તમને મેગી એ પણ તીખી ખૂબ જ ગમે છે, એટલે મેં આપણા બંને માટે તીખી મેગી બનાવવા મૂકી છે. તમે લો, આ ટિફિનમાં ખીર છે. તમે ચકલીબેન અને કાગડાભાઈને ઝડપથી આપી આવો, ત્યાર સુધીમાં મેગી પણ બની જશે.
પોપટભાઈ તો સ્પાઇસી મેગીનું નામ સાંભળીને એટલા ખુશ થઈ ગયા અને ઝડપથી ટિફિન લઈને કાગડાભાઈ અને ચકલીબેનને આપવા ગયા. મેગી તીખી અને ગરમા ગરમ ચટપટી તૈયાર. અને પોપટભાઈએ આવીને કહ્યું,
આહ આહ, આટલી મસ્ત મસ્ત તીખી મેગી ખાવાની તો મજા જ આવી જશે આજે તો.
આપણા પોપટભાઈએ જેમ પહેલી વખત મેગીનો ટેસ્ટ કર્યો તેવી જ રીતે તે ત્યાં ને ત્યાં જ ઊભા રહી ગયા.
હો બાપા રે બાપા, આટલી બધી તીખી મેગી કોણ ખાય? હું તો નહીં ખાઈ શકું.
અરે, તમને શું થઈ ગયું છે? આ તો હજુ નોર્મલ તીખી મેગી છે અને તમે આવું કહો છો? હું તો બાકીની વાનગીઓ પણ આવી જ ચટપટી તીખી બનાવું છું. ખાવામાં મજા આવે. ખાઈ લો હવે ઝડપથી.
પોપટીબેનનું આવું સાંભળીને પોપટભાઈ તો એકદમ ગભરાઈ ગયા, કારણ કે પોપટભાઈ તીખું તો ખાતા હતા પણ આટલું બધું વધારે તીખું નહોતા ખાતા. પોપટભાઈ અને પોપટીબેનના લગ્નના બે ત્રણ દિવસ પછી પોપટભાઈના મિત્રો કાગરાભાઈ અને ચકલીબેન પોપટીબેનને મળવા આવ્યા.
આવો આવો કાગરાભાઈ અને ચકલીબેન, અમે તમારી તો રાહ જોતા હતા.
હા હા, બેસો બેસો, તમે વાતો કરો, હું હમણાં જ જમવાનું બનાવી લાવું છું.
જ્યારે પોપટીબેને જમવાનું બનાવવાનું કહ્યું ત્યારે જ પોપટભાઈ એકદમ ગભરાઈ ગયા અને મનમાં જ વિચારવા લાગ્યા,
અરે, આ પોપટી શું બોલી ગઈ? આનું જમવાનું ખાઈને તો મારા મિત્રો ગભરાઈ જશે અને હું પોતે જ આનું બનાવેલું આટલું બધું તીખું ભોજન ખાઈ નથી શકતો, તો આ બંને કેવી રીતે ખાશે?
હું એક કામ કરું છું. અરે પોપટી, આ મારા મિત્રો તારાથી ખાસ કરીને મળવા આવ્યા છે અને તું ભોજન બનાવીશ તો આ લોકોનો આવવાનો શું ફાયદો? એક કામ કરીએ, ફટાફટ ઓનલાઈનથી હું જમવાનું ઓર્ડર કરી દઉં છું.
શું પોપટભાઈ, તમે પણ? અમે પોપટીબેનના જમવાના એટલા વખાણ બહાર જંગલમાં સાંભળ્યા છે અને તમે ઓનલાઈન જમવાનું મંગાવવાની વાત કરો છો? કાગડાભાઈ અને હું પહેલેથી જ નક્કી કરી લીધું છે કે અમે પોપટીબેનની મેગી ખાઈશું. એ ઝડપથી પણ બની જશે અને તમારા ઘરે જમવાનું પણ થઈ જશે.
હા, સાચું કહ્યું ચકલીબેન તમે એકદમ. હું હમણાં જ બનાવી આવું છું મેગી.
પોપટભાઈ તો ખૂબ જ ટેન્શનમાં આવી ગયા અને પોપટીબેન મેગી બનાવીને લાવ્યા. બધા મેગી ખાવા લાગ્યા, પણ આ વખતે શું, એકદમ ઉલટું જ થઈ ગયું. મેગી તો બધાને ખૂબ જ ગમી.
ખરેખર મેગી બહુ જ ટેસ્ટી છે. ખાવાની બહુ જ મજા આવે છે. વાહ, કેટલી સરસ!
ખરેખર તીખી પણ નથી, ફીકી પણ નથી, એકદમ સંતુલિત સ્વાદ છે.
મેગી ખાઈને કાગડાભાઈ અને ચકલીબેન જતા રહ્યા અને પોપટભાઈએ પોપટીબેનને પૂછ્યું,
અરે પોપટી, તું તો આટલા દિવસથી આટલું તીખું ખવડાવે છે અને આજે આટલી ટેસ્ટી મેગી બનાવી.
હું લગ્ન પહેલા ચકલીબેન પાસે તમારા વિશે પૂછવા ગઈ હતી. ચકલીબેને કહ્યું હતું કે તમે તીખું ખાવાના ખૂબ જ શોખીન છો. જો હું પહેલા દિવસે એમ કહેત કે હું વધારે તીખું તો નથી ખાતી પણ ટેસ્ટી ખાઉં છું, તો તમે મારી સાથે લગ્ન જ ન કરતા. એટલે તમારી આદત છોડાવવા મેં આવું કર્યું. જુઓ, તમારી ખરાબ આદત પણ છૂટી ગઈ અને આપણા લગ્ન પણ થઈ ગયા. તીખું ખવાય, પણ દરરોજ નહીં, ક્યારેક જ.
હા પોપટી, તે બરાબર કહ્યું. હવે હું યાદ રાખીશ.